નાડીદા ગામની સીમમાં એસટી બસ પલટી મારવાની ઘટના બની. નશાની હાલતમાં એસટી બસના ચાલકે બસ હંકારતા બસ પલટી મારતા દસ જેટલા મુસાફરોને નાની મોટી ઈજા થવા પામી હતી. સ્થાનિક લોકો દોડી જતા તમામ મુસાફરોને હેમખેમ રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બારડોલી તાલુકાના નાડીદા બસ સ્ટોપ નજીક એસટી બસ પલટી મારી જતી સુરતથી વ્યારા તરફ જતી બસ હતી. દરમિયાન નાડીદા ગામની સીમમાં બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી હતી. બસમાં મુસાફરોમાં પણ મોટી સંખ્યામાં હતા. બસ પલટી મારતા જ ચાર રસ્તા ખાતે ચાલતા નવરાત્રી આયોજનનું ભૂમિપૂજન ચાલતું હતું, ત્યાંથી તમામ મહાનુભાવો સહિત આગેવાનો સ્થાનિકો સાથે સૌ મદદ માટે દોડી આવ્યા હતા અને બસનો કાચ તોડી બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે એસટી બસના ચાલક નશાની હાલતમાં બસ ચલાવતો હોવાનું મુસાફરોનું નિવેદન સામે આવ્યું હતું. બસ પલટી મારવાની ઘટના બનતા સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા અને દ્રશ્યોમાં દેખાવા મુજબ તમામ મુસાફરોને હેમખેમ રીતે રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટના બનતા જ એસટી બસનો ચાલક અને કંડક્ટર ફરાર થઈ ગયા હતા. ઘટના સ્થળે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ પણ પહોંચ્યા હતા. સ્થાનિકો દ્વારા બસમાંથી મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા હતા. સાતથી વધુ જેટલા મુસાફરોને નાની મોટી ઈજા હોવાનું સામે આવ્યું હતું, જેઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે ખબર પડતા જ સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર હોસ્પિટલ પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્તોની ખબર પૂછી ઘટના અંગેની માહિતી મેળવી હતી.
સુરતથી વ્યારા આવતા હતા અમે બસમાં, ત્યારે સુરત પહેલાં અને કડોદરા પહેલાં બે વખત ડિવાઈડર સાથે છે ને બાઇક બસ અથડાયેલી હતી અને પછી ઓવરટેકમાં નાંદેડા ચોકડી પાસે બસ પલટી ખાધેલી હતી. મારું રહેવાનું બારડોલી, શાલિગ્રામ સામે.
મારું નામ કૌશિક બાબરિયા છે. હું સુરતથી વ્યારા જતો હતો. હું પૂણા પાટિયાથી બેઠો હતો બસમાં, પણ કરોડ કડોદરા આવ્યું ને ત્યાં સુધીમાં પાંચ થી દસ વખત એટલી સ્પીડમાં બ્રેક મારેલી હતી કે આગળના પેસેન્જરના માથા આગળની સીટ સાથે ભટકાઈ જતા હતા અને જે ગેલેરીમાં ઊભા હતા એ તો બેનો આગળ જતી આવતી હતી. એટલી રફ ડ્રાઇવિંગ કરતો હતો આ ડ્રાઈવર. અને છેલ્લે અમને પહેલાથી બેઠા ત્યારથી જ એમ હતું કે આ એક્સિડન્ટ કરશે, અને કડોદરા પહોંચવા કડોદરાથી થોડીક આગળ આવી ત્યાં જ એક્સિડન્ટ કરેલું છે બસનું. અને આખા બધા એકબીજા ઉપર પડી ગયેલા હતા. બધા એકબીજાના સપોર્ટથી માંડ માંડ બચ્યા અને ઉપરથી બહાર નીકાળ્યા છે અમને.
કોઈકને કઈ?
ના, કોઈને કઈ થયું નથી, પણ બધા જે લેડીસો હતી એ મોસ્ટ ઓફ ગભરાઈ ગઈ છે. એના ઉપર બધી પબ્લિક આવી ગયેલી હતી, એટલે જે પેલી સાઈડ હતા એ માણસો બધા જ દબાઈ ગયેલા હતા.
ધીરુભાઈ, શું ઘટના બની હતી ને આપણે આપણા તરફથી શું કાર્યવાહી કરવા માટે આદેશ કરાયા?
મને જેવી જાણ થઈ એવી હું નાડીદા ચોકડી ઉપર હતો એક કાર્યક્રમની અંદર. એ કાર્યક્રમના સ્થળેથી તાત્કાલિક હું આ ઘટના સ્થળે આવ્યો છું અને ઘટના સ્થળે આવીને જે પેસેન્જરો બસની અંદર હતા એમાંથી ચાર પાંચ પેસેન્જરોને પૂછવામાં આવ્યું કે આ આ ઘટના કેવી રીતના બની છે, તો એ પેસેન્જરોનું જણાવવાનું એ પ્રકારનું હતું કે ભાઈ, સુરતથી જ્યારથી બસ નીકળી ત્યારથી એને બે ત્રણ જગ્યાએ ટચ કરતા કરતો જે ડ્રાઈવર લઈને આવ્યો હતો. એટલે મેં તાત્કાલિક અહીંયા ઘટના સ્થળેથી ડીટીઓ સાહેબને, જે જવાબદાર અધિકારી છે, એમને તાત્કાલિક ફોન કરીને આ ઘટના વિશેની માહિતી આપી છે અને ડ્રાઈવરને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો અને શિક્ષાત્મક પગલાં ભરવા માટેની પણ માંગણી કરી છે.